તો હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજના વિડીયોમાં આપણે સાંધા સાડીથી કંઈક અલગ લઈને આવી ગયા છે. તો આપણે આજે લઈને આવી ગયા છે ફ્રેશ સાડીઓ. તો કોઈને લગ્ન પ્રસંગ માટે, કોઈ તહેવાર માટે જો લેવાની હોય તો આ જો પહેલું જ છે મસ્ત મજાનું પટોળું. બહુ મસ્ત પ્રિન્ટ આપેલી છે બટરફ્લાયની અને મોરની, અને બહુ સરસ મજાનો નીચે પટ્ટો આપેલો છે. કલર પણ એકદમ સરસ છે, જાંબલી કલર. જો આ છે આનો મસ્ત પાલવ. તો આની પ્રાઇસ છે ખાલી 650 રૂપિયા, હા, 650 રૂપિયા. તો બધી સાડીઓમાં હું સાથે પ્રાઇસ બોલીશ, એટલે ધ્યાનથી સાંભળજો અને જોજો. આપણે આજના વિડીયોમાં 6 કેટલોગ બતાવવાના છે. તો આ પહેલું હતું મસ્ત પટોળું, જેમાં પહેલો જાંબલી કલર હતો, પછી બીજો આ દુધિયા છે, પછી આ ગુલાબી કલર છે, મસ્ત મજાનો રોયલ બ્લુ કલર છે. ભાવ જેમ કીધો એમ છે 650. અને આ છે મહેંદી કલર. તો છેલ્લે સુધી વિડીયો જોજો. જો આ પણ છે થોડોક અલગ બ્લુ, ઓલો રોયલ બ્લુ હતો, આ નોર્મલ બ્લુ છે અને છે રેડ કલર. સરસ મજાના કલર છે. જો આ મરૂન જેવો, જો આમાં છે ને લાઇટ ડાર્ક લાઇટ ડાર્ક એવા મહેંદીમાં, બ્લુમાં અને રેડમાં કલર્સ છે. જો આ છે એકદમ લીલો, ઝેરી લીલો હોય ને એવો લીલો કલર. તો આ પટોળું હતું મસ્ત, જેનો ભાવ હતો ખાલી 650 રૂપિયા. ફ્રેશ સાડીઓ છે આજના વિડીયોમાં બધી. જે લોકોને બી ફ્રેશ સાડી લેવાની થતી હોય એ વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ છે બાંધણી, બહુ મસ્ત બાંધણી છે, લગ્ન પ્રસંગમાં પહેર્યા જેવી છે. કોઈની સગાઈ કરતા હોય તો જો આપવાની થતી હોય તો એમાં પણ બહુ સરસ લાગશે સાડી. અને આનો પણ ભાવ છે ખાલી 650 રૂપિયા. મસ્ત મજાની બોક્સ બોક્સવાળી ડિઝાઇન આપેલી છે, મસ્ત રેડ કલર છે અને કાપડ જેમ તમને દેખાય જ છે વિડીયોમાં, એક નંબર કાપડ રહેશે. જો મસ્ત પાલવ આપેલો છે અને મસ્ત લેરિયા લેરિયાવાળો, બહુ મસ્ત છે ડિઝાઇન, કાપડ બધું અને ભાવ એકદમ રિઝનેબલ 650 ખાલી. એ બતાવ્યો એ રેડ કલર હતો, એમાં બીજો કલર છે રામા દુધિયા જેવો કલર, પછી આ ત્રીજો છે એકદમ ઘાટો લીલો કલર, પછી મસ્ત પીળો કલર છે, કોઈને હલ્દી માટે લેવો હોય તો પણ લઈ શકે. પછી આ છે જાંબલી કલર, આ છે મસ્ત એકદમ રોયલ બ્લુ કલર. બધા કલર મસ્ત છે અને ડિઝાઇન એક નંબર આપેલી છે અને બહુ મસ્ત પ્રિન્ટ છે. પહેરાતા સાડી બહુ જ સરસ ઉઠાવ આવશે. તો આજના વિડીયોમાં 6 અલગ અલગ કેટેગરીની સાડી રહેશે. બધી સાડીઓ ફ્રેશ છે, મસ્ત લગ્ન પ્રસંગમાં તહેવારો આવે છે તો એમાં પહેર્યા જેવી છે. તો જેને બી લેવી હોય એ સ્ક્રીનશોટ લઈને મોકલી દે ખુશી ફેશન હબમાં.
તો આ પણ મસ્ત મજાની સાડી છે ગ્રીન અને રેડ કલરમાં. જો આ છે આનું બ્લાઉઝ અને મસ્ત અંદર સરસ મજાની નાની નાની સંતારી પણ આપેલી છે. બહુ મસ્ત પટ્ટો આપેલો છે અને એકદમ સરસ ઝીણી પ્રિન્ટ આપેલી છે. તો આનો ભાવ પણ છે 650 રૂપિયા. જે બી ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને મોકલી દેજો ખુશી ફેશન હબમાં. જો આ છે મસ્ત પાલવ, પાલવમાં પણ મસ્ત લેરિયા આપેલા છે અને આનો ભાવ પણ હતો 650 રૂપિયા. તો એમાં પણ આ કલર છે સરસ મજાના. જે બી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જાજો અને મોકલી દેજો. જો આ મહેંદી અને રેડ ઉપર છે, બધામાં થોડું ઘણું લાઇટ ડાર્ક લાઇટ ડાર્ક એવા કલર આવશે, એટલે તમે જોઈ લેજો. આ છે લીલો અને ગુલાબી કલર. જે બી ગમે એનો સ્ક્રીનશોટ લઈને મોકલી દેજો ખુશી ફેશન હબમાં. જો આ રીંગણી અને લીલો કલર છે, જાંબલી અને લીલો. જો આ મસ્ત પીસ છે, એકદમ મસ્ત મજાની બાંધણી છે અને એ તો પાલવ બહુ મસ્ત છે, એકદમ હેવીમાં કાપડ આવશે, એકદમ મસ્ત સ્મૂથ સાડી રહેશે અને કલર પણ એક નંબર છે અને કાપડમાં જોવાનું જ નહીં, એટલું સરસ મજાનું કાપડ છે. અને આ સાડીનો ભાવ છે 850 રૂપિયા, 850 રૂપિયા. જે બી ગમે એ સ્ક્રીનશોટ લેતા જજો. આનું મસ્ત મસ્ત મજાનું બ્લાઉઝ છે, સરસની જરીની પટ્ટી આપેલી છે. આનો ભાવ રહેશે 850 રૂપિયા. તો આનો બીજો કલર છે, મસ્ત મજાનો એકદમ કલર છે. જો બહુ મસ્ત પ્રિન્ટ સરસ આપેલી છે પાલવમાં, હેવીમાં હેવી, સિમ્પલ અને સોબર અને ફેન્સી. જે બી લોકોને લગ્ન પ્રસંગમાં બહુ હેવી ના પહેરવું હોય વર્કવાળું અને છતાં પણ રીચ લુકવાળી વસ્તુ જોતી હોય તો એના માટે પરફેક્ટ છે. ભાવ છે 850, 850 રૂપિયા. બહુ મસ્ત કલર છે બધા, કાપડ પણ બહુ જ સરસ રહેશે. અને આ છે એનું બ્લાઉઝ. જે બી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને મોકલી દેજો ખુશી ફેશન હબમાં. જો આ છે ગુલાબી કલર, રીંગણી કલર એક હતો, આ મસ્ત રેડ કલર છે. કલર બહુ મસ્ત બધા, શું કહે, પ્રસંગમાં, લગ્નમાં, કોઈ તહેવારમાં સૂટ કરે એવા સરસ મજાના કલર્સ છે. તો આ છે મસ્ત લેરિયું. જો એકદમ મસ્ત મજાનો પટ્ટો આપેલો છે, પોળો મસ્તીનો. જો આ છે આનું પાલવ, કેટલો સરસ પટ્ટો આપેલો છે અને આના ભાવ છે 650 રૂપિયા, 650 રૂપિયા. બહુ મસ્ત મજાની સાડીઓ છે.
જે બી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને મોકલી દેજો ખુશી ફેશન હબમાં. જરૂરથી લાભ લેજો, કારણ કે બહુ રિઝનેબલ પ્રાઇસમાં સરસ મજાની તમને સાડીઓ મળે છે. બાકી જે પ્રિન્ટેડ સાડીઓ આવે ને, જેમાં કોઈ જાતનું વર્ક કે કંઈ નથી હોતું, એની પણ પ્રાઇસ આનાથી વધારે અત્યારે તમે જો માર્કેટમાં લેવા જાઓ ને તો હોય છે 800, 900 રૂપિયા, 1000 રૂપિયા સુધી પ્રિન્ટેડ સાડીઓ જાય છે. જો આ છે બ્લાઉઝ, મસ્ત સરસ મજાનું લેરિયું છે, જેનો ભાવ છે ખાલી 650 રૂપિયા. જો ગમતું હોય કોઈ બી તો આમાંથી સ્ક્રીનશોટ લઈ અને મોકલી દેજો ખુશી ફેશન હબમાં. જો આ પણ મસ્ત એકદમ ઝીણી પ્રિન્ટની બાંધણી છે અને આનો પણ ભાવ છે 650 રૂપિયા. એકદમ કાપડ એટલું સરસ રહેશે ને માખણ જેવું કે તમને પહેરશો ને તો પહેરવાની મજા આવી જશે, એવું સરસ મજાનું કાપડ રહેવાનું છે. જો એકદમ આ છે આનું બ્લાઉઝ, એકદમ મસ્ત ઝીણી ઝીણી પ્રિન્ટ છે અને એક નંબર ઉઠાવ આવે એવી સાડી છે. જે બી ગમે, આ છે એમાં જો બીજો કલર, જે બી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને મોકલી દેજો ખુશી ફેશન હબમાં. એક જે પીસ હતું એનો ભાવ હતો 850 રૂપિયા. બાકી જેટલા બી આજે બતાવ્યા છે વિડીયોમાં એ બધાનો ભાવ છે 650 રૂપિયા. તો મોકલી દેજો સ્ક્રીનશોટ લઈને જે બી લેવી હોય સાડી. અને આગળ આપણે બહુ મસ્ત મસ્ત વિડીયો લઈને આવવાના છે હવે રોજ દરરોજ. તો જો ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો વિડીયો ગમ્યો હોય તો શેર કરી દેજો અને બસ આવી રીતના જ સપોર્ટ કરતા રહેજો. હર હર મહાદેવ.